સુરત શહેર પર હવા પ્રદૂષણનું ગંભીર સંકટ તોળાઈ રહ્યું છે. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયકે વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાને પત્ર લખીને શાસક પક્ષની બેદરકારીને કારણે લાખો નાગરિકોનું આરોગ્ય જોખમમાં મુકાયું હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. કોંગ્રેસે આ મામલે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટીના આદેશો અને સરકારી ઠરાવોના ઉલ્લંઘનનો સીધો આરોપ મૂક્યો છે.
સુરત શહેરમાં વધતું જતું વાયુ પ્રદૂષણ હવે ગંભીર ચિંતાનો વિષય બની ગયું છે. છેલ્લા એક અઠવાડિયાથી શહેરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ AQI સતત બસોથી ઉપર નોંધાઈ રહ્યો છે, જે પ્રદૂષણ નિયંત્રણના માપદંડ મુજબ ખૂબ જ નબળી અને ખૂબ જ ખતરનાક શ્રેણી તરફ ઇશારો કરે છે. શહેરના લાખો નાગરિકોના આરોગ્ય પર સીધી અસર પડી રહી હોવાનું સામે આવ્યું છે. આ ગંભીર મુદ્દે ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દર્શન નાયકે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાને પત્ર લખી સખત રજૂઆત કરી છે. તેમણે પત્રમાં સુરતમાં વાયુ પ્રદૂષણ વધવા પાછળ શાસક પક્ષની બેદરકારી જવાબદાર હોવાનો આક્ષેપ કર્યો છે અને તાત્કાલિક પ્રજાહિતમાં પગલાં લેવા માંગ કરી છે. દર્શન નાયકે જણાવ્યું છે કે સુરતના હજીરા, પાંડેસરા સહિતના ઉદ્યોગ પ્રધાન પ્રધાન વિસ્તારોમાં આવેલ ઔદ્યોગિક એકમો દ્વારા પ્રદૂષણ નિયંત્રણના નિયમો અને નીતિ નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. આ એકમો દ્વારા હવામાં જોખમી વાયુઓનું અતિશય પ્રમાણમાં ઉત્સર્જન કરવામાં આવી રહ્યું હોવાના ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે શહેરની હવામાં sulphur dioxide, nitrogen dioxide, carbon monoxide તેમજ એમોનિયા જેવા ઝેરી વાયુઓનું પ્રમાણ ખતરનાક સ્તરે પહોંચી ગયું છે. આ પરિસ્થિતિથી બાળકો, વૃદ્ધો તથા શ્વાસ, હૃદય અને અન્ય ગંભીર બીમારીઓથી પીડિત લોકોના આરોગ્ય પર સીધી અસર પડી રહી છે. કોંગ્રેસ દ્વારા આ બાબતે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશો, રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા ઠરાવો તેમજ બંધારણીય ફરજોનું પણ ઉલ્લંઘન થતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. દર્શન નાયકે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે જો સમયસર કડક પગલાં લેવામાં નહીં આવે તો આવનારા સમયમાં સુરત શહેર એક ગંભીર આરોગ્ય સંકટનો સામનો કરી શકે છે. કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે પ્રદૂષણ ફેલાવતા ઔદ્યોગિક એકમો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, નિયમોનું ઉલ્લંઘન કરનાર એકમો બંધ કરવામાં આવે અને શહેરના નાગરિકોના આરોગ્યને પ્રાધાન્ય આપીને તંત્ર દ્વારા જવાબદારીપૂર્વક પગલાં લેવામાં આવે. હાલ સુરત શહેરમાં વાયુ પ્રદૂષણ સતત વધી રહ્યું છે અને એક્યુઆઈના ચોંકાવનારા આંકડાઓ શહેર માટે ગંભીર ચેતવણી સમાન બની ગયા છે. હવે જોવાનું રહેશે કે રાજ્ય સરકાર અને સંબંધિત વિભાગો આ મુદ્દે કેટલી ઝડપથી અને કેટલી અસરકારક કાર્યવાહી કરે છે.
સુરત શહેર આર્થિક નગરી તરીકે વિશ્વમાં જ્યારે પ્રખ્યાત હોય ત્યારે પચીસમી નવેમ્બર પછી જે એર એર ઇન્ડેક્સની જે પરિસ્થિતિ છે અને બસો ત્રણથી આજે ત્રણસો ને પંદર સુધી પહોંચી જતા સુરતના લાખો લોકોનું આરોગ્યની સાથેનું હિત જોખમાયું, ત્યારે લોકોના હિતમાં અને ખાસ કરીને હજીરા વિસ્તાર હોય, પાંડેસરા હોય, સચિન હોય, ઓલપાડ, ચોર્યાસી, પલસાણા, આ સમગ્ર વિસ્તારમાં મોટા પ્રમાણે જે ઔદ્યોગિક પ્રદૂષણના કારણે લાખો લોકોને જ્યારે જ્યારે એના પોતાને હવામાં પ્રદૂષણને લીધે એ દમ હોય, અસ્થમા હોય, શરદી ખાંસી હોય, એના મોટા પ્રમાણમાં કિસ્સાઓ વધવાના કારણે લોકોના હિતમાં અને ઔદ્યોગિક પાસે મહાનગરપાલિકાને જીપીસીબી અંતર્ગત જે વન પર્યાવરણને લગતા તમામ નીતિ નિયમોનું પાલન કરે અને જે લોકો આવા આવા નિયમોનું ભંગ કરે છે એને ઓગણીસો એક્યાસીના નિયમ અંતર્ગત એને એના પગલાં લેવામાં આવે અને સુરત શહેર એ બીજું દિલ્હી ન બને એના માટે લાખોના હિત માટે માન્ય પર્યાવરણ મંત્રીને તાત્કાલિક અસરથી પત્ર મેં લખ્યો.
નાયકે પત્રમાં રજૂ કરેલા આંકડા મુજબ સુરતમાં હવા ગુણવત્તા સૂચકાંક એક્યુઆઈ સતત બસોથી ઉપર નોંધાઈ રહ્યો છે. આ ખતરનાક પ્રદૂષણને કારણે શહેરની હોસ્પિટલોમાં શ્વાસની તકલીફ, એલર્જી અને અસ્થમાના દર્દીઓની સંખ્યામાં છેલ્લા એક અઠવાડિયામાં ત્રીસ ટકાથી વધુનો વધારો થયો છે. કોંગ્રેસે જણાવ્યું કે સુરત હવે પ્રદૂષણના ઓરેન્જ ઝોનમાં.